અમદાવાદના ટાગોર હોલમાં આયોજિત Maharashtra સમાજના શતાબ્દી મહોત્સવમાં કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ ઉપસ્થિત રહ્યા હતા. અમિત શાહે કહ્યું કે કોઈ પણ સંસ્થા 100 વર્ષ પૂર્ણ કરે ત્યારે આગળના 100 વર્ષમાં થનારી ઉમદા કામગીરીના પણ અગાઉથી સંકલ્પ લેવા જોઈએ. શિવાજી મહારાજના સંઘર્ષ અને સિદ્ધિઓ ભારતના સ્વર્ણિમ ઇતિહાસનું અભિન્ન અંગ છે. દેશ આઝાદીના અમૃતકાળમાં પ્રવેશ્યો છે ત્યારે દેશની પ્રગતિમાં Maharashtra અને ગુજરાતનો સિંહ ફાળો હોવાનું અમિત શાહે જણાવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતે આર્થિક પ્રગતિની સાથે સુરક્ષાની દ્રષ્ટિએ પણ અનેક મહત્વની સિદ્ધિઓ હાંસલ કરી છે.
મિત્રો, નરેન્દ્રભાઈની નેતૃત્વમાં ભારત અનેક દિશાઓની અંદર અકલ્પનીય સફળતાઓ પ્રાપ્ત કરી છે. 11મા નંબરની આપણી અર્થવ્યવસ્થા 5મા નંબરની બની ગઈ. મારો બરોબર વિશ્વાસ છે કે નરેન્દ્રભાઈની ત્રીજી ટર્મ 5મા નંબરથી ત્રીજા નંબર પર ચોક્કસ લઈ જશે. મને પૂરો વિશ્વાસ છે કે નરેન્દ્રભાઈની ત્રીજી ટર્મમાં ભારત દુનિયામાં ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા. આઈએમએફ જેવી સંસ્થાઓ પણ ડાર્ક ઝોનમાં એક બ્રાઇટ સ્પોટ ભારતની ઇકોનોમીને ગણાવે. અનેકવિધ સફળતાઓ, ચંદ્રયાન દ્વારા ચંદ્ર પર તિરંગો મોકલવાનો હોય, સર્જિકલ સ્ટ્રાઇક, એર સ્ટ્રાઇક અને ધારા 370 370 ને હટાવી દેશને સુરક્ષિત કરવાનો હોય, આતંકવાદ પ્રતિ ઝીરો ટોલરન્સની નીતિ અપનાવવાની હોય કે G20ની સફળતાથી કૂટનીતિક ક્ષેત્રમાં ભારતનો તિરંગો ફહેરાવવાનો હોય, દરેક ક્ષેત્રમાં નરેન્દ્રભાઈએ દેશને આગળ વધાર્યો છે.
Maharashtra સમાજ અમદાવાદના કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ કાશ્મીરમાંથી કલમ 370 દૂર કરવાના ઐતિહાસિક નિર્ણય અને સુપ્રીમ કોર્ટે મારેલી મહોરને ઐતિહાસિક ગણાવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું, અમિત શાહની દૂરંદેશીથી જ કાશ્મીરમાંથી ધીરે ધીરે આતંકવાદીઓનો પણ સફાયો થઈ રહ્યો છે, તો નક્સલવાદ પર પણ મહત્તમ કાબુ મેળવી શકાયો છે.
ગુજરાતના જ બે સપૂતો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈએ સ્વરાજ્યને સુરાજ્યમાં ફેરવ્યું છે. પાછલા વર્ષોમાં વડાપ્રધાન શ્રીના નેતૃત્વ અને અમિતભાઈની દિગ્દૃષ્ટિથી દેશવાસીઓએ સુશાસનની અનુભૂતિ કરી છે. સાથીઓ, આપણા અમિતભાઈ બાહોશ નેતા, લોકપ્રિય જનસેવક અને કુશળ રાજનીતિક છે. તેમની આગવી કુનેહનો પરિચય તેમણે 370ની કલમ રદ કરીને કાશ્મીરના ભારત સાથેના જોડાણને પરિપૂર્ણ કરી આપ્યો, જેના પર તાજેતરમાં જ સર્વોચ્ચ અદાલતે પણ મહોર મારી આપી છે. દેશમાં ટ્રિપલ તલાક નાબૂદ કરવાનો ક્રાંતિકારી નિર્ણય પણ અમિતભાઈની દ્રઢતા દર્શાવે છે.